નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ગેટ ખોલવા બાબતે થયેલી બોલાચાલી બાદ એક શ્રમજીવી યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં હવે પોલીસને મોટી સફળતા મળી છે. jalalpore police મથકની હદમાં આવેલા કૃષિ યુનિવર્સિટીના ફાર્મ નંબર 3 ખાતે મંગળવારે સાંજે આ ઘટના બની હતી. અડદા ગામના દીપક સુમનભાઈ ચૌધરી અને યુનિવર્સિટીમાં વોચમેન તરીકે ફરજ બજાવતા ગૌરવ જગદીશભાઈ પટેલ વચ્ચે ગેટ ખોલવા મુદ્દે ઉગ્ર ઝઘડો થયો હતો. ઝઘડો વધતા આવેશમાં આવી વોચમેને દીપક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. ગંભીર ઈજાઓને કારણે દીપકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ હત્યા બાદ આરોપી વોચમેન ફરાર થયો હતો. ઘટનાની જાણ થતાં જ jalalpore police ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તપાસ શરૂ કરી હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપીને માત્ર 36 કલાકમાં જ ઝડપી લીધો છે. આરોપી સામે BNS કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
25ના રોજ jalalpore police સ્ટેશન ખાતે આવેલ કૃષિ યુનિવર્સિટીમાં એક મર્ડરનો બનાવ બનેલ હતો, જે અનુસંધાને ફરિયાદી પંકજભાઈ સુમનભાઈ ચૌધરી, ધંધો ડ્રાઇવિંગ, રહે અડધા ગામ, તાલુકો જિલ્લો નવસારી અને મૂળ રહે ખાખરી ફળિયું, તાલુકો ડોલવણ, જિલ્લો તાપીના હોય, એક jalalpore police સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી હતી. અને આ ફરિયાદ અનુસંધાને એની ટૂંક વિગત એવી છે કે આ જે આરોપી છે ગૌરવ જગદીશભાઈ પટેલ, એ આ કૃષિ યુનિવર્સિટીમાં એકાદ મહિનાથી વોચમેનનું કામ કરતા હતા અને એમને આ કૃષિ યુનિવર્સિટીના ફાર્મ નંબર 3ના પૂર્ણેશ્વર મંદિરની બાજુ આવેલ નાના ગેટ પાસે ફરજ બજાવતા હતા. આ ગેટ ઉપરથી આજે યુનિવર્સિટીમાં કામ કરતા મજૂરો શાકભાજી તેમજ અનેક વસ્તુ લેવા માટે ત્યાં આવજાવ કરતા હોય છે. એટલે આ જે મરણ જનાર છે દીપકભાઈ સુમનભાઈ ચૌધરી, એ આગલા દિવસે ગયા હતા ત્યારે એમને કીધું કે ભાઈ, તમારે 7 વાગે પહેલા આવી જવાનું, નહીં તો હું ગેટને તાળું મારી દઈશ. એ સમયે પણ બોલાચાલી થઈ હતી. બીજે દિવસે પછી આજે દીપકભાઈ છે કંઈ સામાન લેવા માટે એ ગેટથી ગયેલ હતા અને જ્યારે પાછા પરત ફરેલા ત્યારે આ વોચમેન છે, જે આરોપી છે ગૌરવ જગદીશભાઈ પટેલ ના હોય, તેમને ફરી પાછા કે તમે વહેલા આવી ગયા હો તો તમને, નહીં તો હું ગેટને તાળું મારીશ, એ બાબતે બોલાચાલી થયેલ અને ઉશ્કેરટમાં આવીને એમની પાસેથી રહેલ તીક્ષ્ણ હથિયાર વડે એમને ઘા મારેલા અને એમનું મોત નિપજાવેલ છે. આ બાબતનો આરોપી છે એ આ કૃષિ યુનિવર્સિટીમાં એલસીબી અને જલાલપુરની ટીમ દ્વારા 100 જેટલા સીસીટીવી તપાસવામાં આવેલ. જેટલા બી સીસીટીવી છે, આઉટસોર્સથી ખબર પડેલ કે આરોપી આજે યુનિવર્સિટીમાંથી બહાર ગયેલ નથી, પણ કોઈ પણ અહીંયા આજે 1200 એકર જેટલી જમીન છે એમાં કોઈ પણ જગ્યાએ સંતાયેલ છે. એ બાબતે ખૂબ શોધખોળ કરતા અર્જુનભાઈને અને વિજયભાઈને અને નિલેશભાઈ જે એલસીબીમાં ફરજ બજાવે છે એમને માહિતી મળેલ કે શેરડીના ખેતરમાં સંતાયેલ છે અને નાસી જવાની તૈયારીમાં છે. તરત જ જઈને ટોર્ચ વડે શોધખોળ કરતા ત્યાં આરોપી ભાગી જવાની કોશિશ કરતો હતો, ત્યાં એમને પકડી પાડીને jalalpore police સ્ટેશન સોંપવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી લારુમોરના હાલ.